નમસ્કાર દર્શક મિત્રો, હું જપન શાહ, kanam express ન્યૂઝમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના મુખ્ય અને મહત્વના સમાચાર.
શિનોરના સાગલીમાં તાડપત્રી બાંધ્યા વગર માટી ભરેલા ડમ્પરોનો વધી રહ્યો છે આતંક. બાઇક ચાલકો અને પરિવારો માટે વધી રહેલું જોખમ. પોલીસ કાર્યવાહી અંગે સામે છે પ્રશ્ન ચિહ્ન. શિનોર તાલુકાના સાગલી ગામના મુખ્ય બજારમાંથી છેલ્લા કેટલાક સમયથી માટી ભરેલા ભારેખમ ડમ્પરો તાડપત્રી બાંધ્યા વગર પસાર થતા હોવાની ઘટના સામે આવે છે, જેના કારણે માર્ગ પરથી પસાર થતા બાઇક ચાલકો અને તેમના પરિવારજનોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોના જણાવ્યા મુજબ, ડમ્પરોમાંથી ઉડતી ધૂળ અને માટીના દડો સીધા જ વાહન ચાલકોની આંખોમાં જતા હોવાના કારણે અકસ્માતનો ભય ઊભો થાય છે. ખાસ કરીને નાના બાળકો સાથે જતા પરિવારો માટે આ પરિસ્થિતિ અત્યંત જોખમી બની છે. મુખ્ય બજાર વિસ્તાર હોવાથી અહીં હંમેશા વાહનો અને રાહદારીઓની અવરજવર રહે છે. આવા સમયમાં બેદરકારીપૂર્વક તાડપત્રી વગર માટી વહન કરતા ટ્રાફિક નિયમોના ઉલ્લંઘન સાથે જાહેર સલામતીને પણ ખતરો ઊભો થાય છે. સ્થાનિકોમાં ચર્ચા ચાલી રહી છે કે શિનોર પોલીસ સ્ટેશન દ્વારા આવા ડમ્પર ચાલકો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે કે નહીં. લોકો દ્વારા પોલીસ તંત્રને નિયમિત ચેકિંગ અને દંડાત્મક પગલાં લેવા માટે ઉઠી રહી છે માંગ. ગ્રામજનોનું કહેવું છે કે જો તાત્કાલિક કાર્યવાહી નહીં કરવામાં આવે તો ભવિષ્યમાં ગંભીર અકસ્માતની શક્યતા નકારી શકાય તેમ નથી. રિપોર્ટર રાહુલ પ્રજાપતિ, શિનોર સાગલી.